આજે મંત્રીમંડળનું વિસ્તરણ હતું ગુજરાતમાં અને આ મંત્રીમંડળમાં અનેક એવા ચહેરાઓ છે જે નવા ચહેરાઓ છે જેને લાવવામાં આવ્યા છે, જેને તક આપવામાં આવી છે અને તેમજ અનેક એવા ચહેરાઓ છે જેને રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મંત્રીમંડળ જેમાં નવી નિમણૂકી કરવામાં આવી છે તેને લઈને આપણે સીધી વાતચીત આજે વરિષ્ઠ પત્રકાર jagdish mehta સાથે કરી છે અને તે મંત્રીમંડળ જે નવું બન્યું છે તેને લઈને શું વિચારી રહ્યા છે આપણે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. આજે જે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું ત્યારે ઉલ્લેખનીય છે કે એમાં ટોટલ છવ્વીસ સીટોનું સમાવેશ થાય છે અને છવ્વીસ મંત્રીઓને આજે નિમણૂકી કરવામાં આવી છે. ત્યારે એવા અનેક ચહેરાઓ છે જેને નવી તક આપવામાં આવી છે, અનેક એવા ચહેરાઓ છે જેને રિપીટ કરવામાં આવ્યા છે. જ્યારે harsh sanghvi છે તેને પ્રમોશન આપવામાં આવ્યું છે અને તે હાલ હવે ડેપ્યુટી સીએમ તરીકે તેમણે શપથ લીધા છે. ત્યારે સમગ્ર જે મંત્રીમંડળ આજે નું થયું છે તેને લઈને આપણે સીધી જ વાત jagdish mehta જે વરિષ્ઠ પત્રકાર છે તેની સાથે કરી છે અને તેમની પાસેથી આ મંત્રીમંડળના વિસ્તરણને સમજ્યું છે. સમગ્ર મંત્રીમંડળને લઈને jagdish mehta શું કહી રહ્યા છે આપણે તેમને સાંભળીએ.
ભાઈ, નવા મંત્રીમંડળને લઈને છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી, ઘણા બધા ફેરબદલ થઈ શકે છે તેવી વાત પણ સામે આવી હતી. આપ વરિષ્ઠ પત્રકાર છો, ગુજરાતની રાજનીતિને ઘણા વર્ષોથી જાણો છો. આ વખતે જે નવા મંત્રીમંડળમાં સ્થાન નાયબ મુખ્યમંત્રી તરીકે પણ આપવામાં આવ્યું છે ને બીજા ઘણા બધા ચહેરાઓને તક મળી છે, પણ ઘણા બધાને રિપીટ પણ કરાયા છે. તો પહેલા તો આ મંત્રીમંડળ વિશે આપની શું પ્રતિક્રિયા છે?
જુઓ, ગંજીપો ચીપીને તમે જો જોકર જ કાઢવાના હો તો ચીપવાનો કોઈ મતલબ નહોતો.
હમ
જે રીતે અત્યારે પ્રધાનમંત્રીનું રીસફલિંગ થયું હતું એ અપેક્ષા જેવું નથી.
હમ
ગુજરાતની જનતાએ અપેક્ષા શું રાખી હતી કે જે લોકો નોન પરફોર્મર્સ છે, જેની સક્રિયતાની નિષ્ક્રિયતા જે જગજાહેર હતી, જેમ કે કનુભાઈ દેસાઈ આણી મંડળી, બધા જ પાંચ મંત્રીઓ જેને રિપીટ કરવામાં આવ્યા છે, ઋત્વિક પટેલ
હમ હમ
ભાઈ, આપણા harsh sanghvi અને ભૂપેન્દ્રભાઈને બાદ કરતા વાત કરું છું.
હમ
આ બાકીના જેને રિપીટ કરવામાં આવ્યા છે એ પાંચમાંથી જે લોકો બધાને એવી જ વાત હતી કે ત્રણ જ જણા રિપીટ થાય તો ઠીક છે, એમાં એના પરફોર્મન્સના આધારે નહીં.
હમ
મુખ્યમંત્રી છે કયાગરા છે, harsh sanghvi છે એ ગુડબુકમાં છે, અને ઋત્વિકભાઈ પટેલ જે છે એ પોતે એક માત્ર એવો માણસ છે કે જેને એના કર્મના આધારે લોકો માને કે ઠીક છે, ચાલે.
હમ
બાકી આખે આખું પ્રધાનમંડળ બદલાવે છૂટકો હતો.
હમ
અને સૌરાષ્ટ્રના જે દિગ્ગજ નેતાઓના નામ ઘણા સમયથી બોલાતા હતા એવા લોકોનો સમાવેશ કરવામાં આવ્યો હોત તો મારી દ્રષ્ટિએ આ રીશફલિંગ જે છે એ યોગ્ય થયું હોત.
હમ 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 હમ
એને બદલે શું થયું કે રીશફલિંગ કર્યું ખરું, પરંતુ આ તો ઝેરોક્સ કોપી થઈ.
હમ
અગાઉના જે મંત્રીમંડળ હતા એની ઝેરોક્સ કોપી. શું કામ ઝેરોક્સ કોપી?
હમ
કારણ કે અગાઉના મંત્રીમંડળમાં પણ એવું હતું, સત્તર ચહેરા હતા, એમાંથી બે ચાર પાંચના નામ બધાને યાદ હતા, બાકીના બધા કોણ હતા એ જ્યારે પડતા મૂકવાના ત્યારે ખબર પડી.
હમ
એવી રીતે અત્યારે પણ જેટલા મંત્રીમંડળ બનાવ્યા છે પચીસ લોકોના, એમાંય પણ એવા લીધા અલગ અલગ, એમાં નો ડાઉટ કે વિસ્તાર વાઇઝ બધાને પ્રતિનિધિત્વ મળ્યું, એમાં કોઈ શંકા નથી, આદિવાસી પટ્ટાથી માંડીને કચ્છ સુધીનાને.
હમ હમ હમ
પણ જે ચહેરા પ્રજાને પ્રજાના મનમાં જે ચહેરા ડાયનેમિક હતા એવા ચહેરાને જો લેવામાં આવ્યા હોત તો સ્વાભાવિક જ આ રીશફલિંગ જે છે એ બહુ ખપ લાગ્યું હોત.
હમ હમ
અત્યારે જે સ્થિતિ છે એ કેવું છે, દાખલો હું તમને એક જ આપું કે તમામે તમામ મીડિયામાં એક વાત તો પ્રસ્થાપિત થયેલી હતી ને કે સૌરાષ્ટ્રમાંથી દિગ્ગજ નેતા જયેશ રાદડિયાને સારી પોર્ટફોલિયો આપવાના છે.
હમ હમ
હકીકત છે કે નહીં?
બિલકુલ બિલકુલ.
કારણ રાઈટ. હવે તમે જુઓ, એનો તો કાંટો કાઢી નાખ્યો.
હા.
તો ભલે જે પક્ષે નક્કી જે કરતા હોય એને અધિકાર છે, પણ એ ચાલે નહીં ને. આ તો તમારે મત તો પાછા અહીંથી જોઈએ છે ને.
હમ
અને રીશફલિંગ કરવાનો મતલબ શું હતો? કારણ કે બાકીના હતા એ ફેલ્યોર જ હતા જનતામાં, એનો ઉહાપો હતો, સરકાર જેવું કશું હતું નહીં.
હમ હમ
તો જયેશ રાદડિયાને પડતા મૂકીને તમે જીતુ વાઘાણીથી માંડીને બીજા બધાને લ્યો, તમે મહેશ કસવાલાને પડતા મૂકો અને કૌશિક વેકરિયાને લ્યો, એક કઈ રીતે મેળ પડે એનો સમજી લ્યો.
હમ
કૌશિક વેકરિયાથી આપણે બધા જાણીએ છીએ પાયલ ગોટી કાંડમાં સૌથી ચર્ચિત વ્યક્તિત્વ હતા. એની કમ્પેરમાં કહું છું કે મહેશ કેસવાલા જે છે એ બિલકુલ શાલીન, ભણેલા ગણેલા, આરએસએસ બેઝ અને બેદાગ વ્યક્તિત્વ તો ખરા.
હમ હમ
હવે એટલે હું સેન્સમાં કહું છું કે જે રીશફલિંગ કરવામાં આવ્યું છે એનો આમ તમે જુઓ તો જેને નવા પ્રધાનમંડળમાં તક મળી એ લોકો ભલે આનંદ મંગળ માનતા, પણ બાકી એટલું બધું કાંઈ આશાસ્પદ છે નહીં. અને ભારતીય જનતા પાર્ટીની જે પરિકલ્પના છે કે આપણે રીશફલિંગ કરી અને જનતામાં એવો મેસેજ પહોંચાડીએ કે હવે ભાજપ જે છે એ બિલકુલ ડાયનેમિક રીતે આગળ વધવા માંગે છે, તો એવું કાંઈ છે નહીં.
હમ
એટલે આ જે પ્રકારનું રીશફલિંગ થયું છે એ બિલકુલ નિરાશાજનક થયું છે.
હમ
અને સૌરાષ્ટ્રથી માંડીને તમારી જાણ ખાતર નજીકના ભવિષ્યમાં તમે જાણશો, હું તો માનું આવ કાલ આવતીકાલથી જ જેટલું વેટેજ જેટલું વેટેજ આ આ પ્રકરણને મળવાનું છે રીશફલિંગને, એટલું વેટેજ તમે જોજો વિરોધાભાસી એવા બધાને પણ મળશે.
હમ હમ હમ
આના જે વિરોધ થવાનો છે એ બાબતમાં પણ એટલું જ થવાનું છે, નક્કી રાખજો.
જગદીશભાઈ, મારો બીજો પ્રશ્ન એવો છે કે જગદીશ જે રીતે કે ઘટનાક્રમ એક પહેલા તો જગદીશ વિશ્વકર્માને પ્રદેશ પ્રમુખ તરીકેની સુકાન સોંપવામાં આવી. હવે યુવાનોમાં એવી વાત હતી કે ભાઈ હાર્દિક પટેલ હોય, અલ્પેશ ઠાકોર હોય, જયેશ રાદડિયા હોય, આ બધા ચહેરાઓ છે કે જે જમીની સ્તર ઉપર જોડાયેલા છે ને કે એમનો એક વર્ગ છે, ચાહક વર્ગ મોટો, કે જે ઈચ્છતો હતો કે આ વખતે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળે, પણ આવું કંઈક જોવા ના મળ્યું, તો આ પાછળનું કારણ તમને શું લાગે છે?
એટલે ભારતીય જનતા પાર્ટી જો એમ સમજીને મૂછે તા દેતી હોય કે જે ચર્ચામાં હોય એ પરચામાં અમારા હોતા જ નથી.
હમ
પરચા એટલે કાગળ.
હમ કાગળ. હમ
પણ તમારી જાણ ખાતર એ દરેક વખતે સારું નથી હોતું. જનતા જે ઇફેક્ટ કરતા હોય, જનતા જે ઈચ્છતી હોય, એની પાછળ એક લોજિક હોય, એક ગણિત હોય છે.
હમ હમ
ભાઈ અલ્પેશ, તમારી જાણ ખાતર અલ્પેશ ઠાકોરથી માંડીને હાર્દિક પટેલ
હમ
એ આખી જુદી ઘટના છે. કારણ કે હાર્દિક અલ્પેશ ઠાકોરની પાછળ જનતાનો સપોર્ટ છે, એના ઠાકોર સમાજથી માંડીને બધાયનો, સમજો.
હમ હમ
તો એવા લોકોને તમે જો પડતા મૂકો અને માનતા હો કે અમે કોથળામાં બિલાડું કાઢીને દર વખત એમ કે દર્શકોથી માંડીને મીડિયા સુધીનાને અમે એમ કે સરપ્રાઈઝ આપીએ છીએ, તો તમારી જાણ કરી બહુ ઉચિત ગણાતું નથી.
હમ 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 હમ
સરપ્રાઈઝ આપવાની ઘટના એવી છે કે તમે આનાથી બહેતર કરી આપો તો સરપ્રાઈઝ આપ્યું કહેવાય. આ તો આપઘાત જેવી ઘટના છે. એટલે ઠીક છે, પક્ષને અધિકાર છે, એને જે રીતે કરવું તે રીતે, પણ સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી અપેક્ષાથી બહુ જ ઊણું ઉતરેલું એવું આ રિસફલિંગ છે અને એના ઘેરા પ્રત્યાઘાતો તમને નજીકના ભવિષ્યમાં જોવા સાંભળવા મળશે.
હમ એક જાતિગત સમીકરણની વાત કરી લઈએ જગદીશભાઈ, તો આમાં જે રીતે કોળી સમાજની વાત હોય, આદિવાસી સમાજની વાત હોય, દલિત સમાજમાંથી આ વખતે ઘણા બધાને પસંદગી કર્યા છે, પણ આમાં કોળી સમાજમાં જોઈએ તો કુંવરજી બાવળિયા સામે નારાજગી છે, છતાં તેમને મંત્રીમંડળમાં યથાવત રાખવામાં આવ્યા છે. પછી આદિવાસી સમાજની વાત કરીએ તો કુબેર ડિંડોરને આ વખતે પડતા મૂકીને નવો ચહેરો નરેશ પટેલને, જે અગાઉ પણ આદિજાતિ મંત્રી રહી ચૂક્યા છે, તો આ બાબતમાં કંઈક નવું જે જોતું હતું જાતિગત સમીકરણ પ્રમાણે, એ બાબતે તમારું શું માનવું છે?
હું એ જ કહું છું કે કુંવરજી બાવળિયા એણે એનો જલવો બતાવ્યો હોય તો ઠીક છે.
હમ
કુંવરજી બાવળિયાને લઈને એમ માનતા હતા કે કોળી સમાજ જે છે ભારતીય જનતા પાર્ટીની ફેવર કરશે, એવું તો કશું થયું નહીં.
હમ
ઉલટાનું કોળી સમાજમાં પણ બહુ મોટો રાગદ્વેષ પલટો છે. હીરાભાઈ સોલંકીએ નવો ચોકો જમાવ્યો છે અને રિપ્લેસમેન્ટની વાત આવતી હતી તો એ પણ સંભવ ન બન્યું.
હમ હમ હમ
પછી તમે ડિંડોરવાળી વાત કરી છે તો આપની ગણપતભાઈ વસાણા વસાવા એ ગૃહમંત્રી તરીકેની હોડમાં હતા અને એ જાણીતો ચહેરો હતો, આપણે બધા જાણીએ છીએ.
હમ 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 હમ
શંકરજી ચૌધરી એને પણ મંત્રી બનવું હતું અધ્યક્ષમાંથી.
હમ
આવા કેટલાય લોકોને જે પડતા મૂકીને જો ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી હોય કે ભાઈ અમારી પાસે અમે જેમ કહીએ તેમ લોકોને કરવું જોઈએ, જનતાની માગણી કે લાગણી અલગ છે, તો સોરી, અત્યારે વિકલ્પ જામી ગયો છે.
હમ હમ
એટલે વિકલ્પ નહોતો તો ભારતીય જનતા પાર્ટી જેમ કે તેમ બધાએ સહન કરી લીધું હતું.
હમ
જેમ કે સી આર પાટીલની દાદાગીરી, ત્યારે વિકલ્પ નહોતો.
હમ
હવે અત્યારે ગોપાલ ઇટાલિયા નામનું વિસાવદરથી એક કૂપણ શું ફ્રૂટી છે, ચારે કોર લીલોતરી દેખાઈ રહી છે અમુક વર્ગને, અને ખાસ કરીને પાટીદાર સમાજના ગઢ જે ગઢ જેવા વિસ્તારો છે ત્યાં ગોપાલ ઇટાલિયાની સભા જે સુપર ડુપર સ્વયંભૂ હિટ જઈ રહી છે, એ સૂચવે છે કે ભારતીય જનતા પાર્ટીએ આના સંજ્ઞાનમાં લેવું જોઈએ, પરંતુ લીધું નથી અને હાથે કરીને ઝેરોક્સ કોપી જેવું પ્રધાનમંડળ બનાવ્યું છે ભૂપેન્દ્રભાઈની અગાઉની મંત્રીમંડળ જેવું.
બરાબર. હમ હમ
જી,
સાહેબજી, મારો છેલ્લો પ્રશ્ન હવે કે જે રીતે ગોપાલ ઇટાલિયા યુવા પાટીદાર સમાજના નેતા છે, તેઓ પાટીદાર સમાજમાં પોતાની પકડ બનાવી રહ્યા છે, બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવા છે તે આદિવાસી પટ્ટો કવર કરી રહ્યા છે ને આવી રીતે આમ આદમી પાર્ટીના જે ઉભરતા નેતાઓ છે, પછી રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, તો આહિર સમાજમાં એમનું પ્રભુત્વ ઓબીસી સમાજમાં બનાવી રહ્યા છે. તો આ બાબતે ભારતીય જનતા પાર્ટી માટે કેટલો પડકારો બે હજાર સત્યાવીસમાં હોઈ શકે છે સર?
એટલે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતાને એમ કહેતા હતા કે અમારામાં કેટલાક ભારતીય જનતા પાર્ટીની બી ટીમ જેવું કામ કરે છે.
હમ
આજનું રીસફલિંગ જોતા તો એમ લાગે છે કે ભાજપમાં પણ એક એવા લોકો છે જે આમ આદમીની બી ટીમ છે.
હમ
તમે હાથે કરીને ગોપાલ ઇટાલિયાને મોટો બનાવી રહ્યા છો. રાજુ કરપડાની ધરપકડ કરીને એને મોટો બનાવ્યો, ચૈતર વસાવાને જામીન નહીં આપીને એનો મોટો બનાવ્યો, ગોપાલ ઇટાલિયાની ટીકા કરીને એને મોટો બનાવ્યા.
હમ હમ હમ
હવે તમે તમારા જે કોર વોટ બેન્કર્સના જે ખાનખાના લોકો છે, જેને પાટીદાર કોમ્યુનિટીના દિગ્ગજ નેતા કહેવાય છે, એને પડતા મૂકીને, પછી ઉદય કાનગડ આહિર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, એને પણ તમે પડતા મૂકીને બીજા કોઈ પણને લ્યો, એ બધા બાકી બધા ભલે ગમે એમ, પણ જેના નામ ચર્ચાતા એને તમે ન લ્યો તો એની નારાજગી છે.
હમ હમ હમ
એને નારાજગી શું કરે? એ હવે સહન કરવાની વાત પૂરી થઈ ગઈ.
હમ
નારાજગી ઠાલવવાનો દરેકની પાસે વિકલ્પ કે ખંભો મળી ગયો છે.
હમ
એટલે હવે એ ગોપાલને ત્યાં આવું આજે હજી હમણાં આજ કે કાલમાં કોઈ પક્ષ પલટો નહીં કરે. હજી તો સમય છે બે હજાર સત્યાવીસને, તેલ જોશે તેથી ધાર જોશે.
હમ હમ હમ
પણ ભારતીય જનતા પાર્ટીને હમણાં જ એસિડ ટેસ્ટ જેને કહી શકાય એવી ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી છે એમાં થવાનો છે, ત્યારે બધી જ ખબર પડી જશે કોણ કિતને પાની મેં.
હમ.
આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish mehta, જેમની પાસેથી આપણે આ સમગ્ર મંત્રીમંડળના વિસ્તરણને સમજ્યું છે અને તેમણે એવું કહ્યું છે કે આ ઝેરોક્સ કોપી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ નવું મંત્રીમંડળ આવ્યું છે તે કામગીરી કેવું કરે છે, તે ગુજરાત માટે ફાયદામંદ છે કે નુકસાનકારક, તે આવનારો સમય બતાવશે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઈક કરી લો, શેર કરી લો અને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.